સન બે હાજર ઓગણીસ માં સચિન પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ રૂપિયા પંચાસ લાખના ડુપ્લિકેટ નોટો બનાવવાના ગુનામાં છેલ્લા છ વર્ષથી વોન્ટેડ રીટા ડુપ્લિકેટ નોટ બનાવનાર આરોપીને દિલ્હી ખાતથી ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ

de la madre. પહાડગં દિલ્હી મોર રહે તાલુકો છે ઉપરોક્તા ગુના કામે હકીકત એવી રીતની છે કે તારીખ છ સાત બે ઓગણીસ ના રોજ સચિન પોલીસ સ્ટેશનના પોલીસ માણસોને મળેલ હકીકતના આધારે સચિન પલસાણા ટી પોઈન્ટ પાસે શિવરંજની અપાર્ટમેન્ટમાં આરોપી ણજોતભાઈ ભરવાડ અને સુલિધાબેન લક્ષ્મણભાઈ ઉબાડે નાઓને પકડી પાડી તેવના કબજામાંથી રૂપિયા બે હજાર તથા રૂપિયા પાંચસો ના દર ડુપ્લિકેટ ભારતીય બનાવટ ચલણી નોટ રૂપિયા પંચ્યાસી લાખ બાવીસ હજાર અને પ્રિન્ટર કોરા પેજ અને ઇન્ક બોટલ મળી કુલ્લે રૂપિયા પંચ્યાસી લાખ બેતાલીસ હજાર સાતસો બત્રીસ ની મતદાન નો મુદ્દા માલ કબજે કરવામાં આવે છે સદર ગુનાની તપાસ દરમિયાન મુખ્ય આરોપી તરીકે ડુપ્લિકેટ ભારતીય બનાવટ ચલણી નોટ સચિન ગુલાબભાઈ પરમારે બનાવેલ હોવાનું જણાઈ આવેલ હતું તેથી ગુનાની તપાસ દરમિયાન